સ્વાસ્થ્ય અને સામુદાયિક વિકાસને પ્રોત્સાહન આપવા માટે પ્રતિબદ્ધ શીશ ગ્રુપ દ્વારા શીશ સાયકલોથોન 2024 ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું અને આ એક અનોખી ઘટના બની કે જેમાં સાયકલના પૈડા માત્ર સ્પર્ધા માટે જ નહીં પરંતુ પર્યાવરણ સંરક્ષણના ઉમદા હેતુ સાથે પણ શરૂ કરવામાં આવ્યું.
મારી સંસ્થા, હું શીશ ફાઉન્ડેશન અને શીશ ગ્રુપમાં ડાયરેક્ટર છું અને કો ફાઉન્ડર છું. આ સંસ્થા, આપણે આજનું જે પ્રોગ્રામ છે એના માટેની વાત કરીએ તો સાયક્લોથોનનો પ્રોગ્રામમાં આપણે 333 સાયકલ આપણે ગિફ્ટ કરી છે આપણા કર્મચારીઓને અને એ લોકોને લઈને આપણે સાળંગપુર 3 દિવસનો પ્રોગ્રામ રાખેલો છે અને ચોથા દિવસે આપણે ત્યાં ભારત માટે એક રેકોર્ડ બને, વર્લ્ડ રેકોર્ડ, એ માટેનો હવનનું આયોજન કરેલું છે.
કેમ સારંગપુર તમે ઈચ્છા કાર્યક્રમ રાખવા માટે આ તૈયારી બતાવી હતી?
સમાજ અને રાષ્ટ્રને હેલ્થ અને એન્વાયરમેન્ટનો એક મેસેજ મળે એ હેતુથી અમે સાયક્લોથોનનો પ્રોગ્રામ કર્યો અને આજુબાજુમાં વિચાર્યું તો એક આસ્થાનું પ્રતીક છે સાળંગપુર, તેથી એવું વિચાર્યું કે ભાઈ, અહીંયાથી આપણે 3 દિવસનો પ્રોગ્રામ કરવો હોય તો સાળંગપુર જવામાં રસ્તામાં લોકો સાયક્લોથોન જુએ અને બીજી સંસ્થાઓ, બીજા ઓર્ગેનાઇઝેશન એનાથી પ્રેરણા લે કે આપણે પણ આવો કંઈક સમાજ હિત માટે કાર્યક્રમ કરવા જોઈએ અને હેલ્થ અને એન્વાયરમેન્ટ માટે વિચારવું જોઈએ. એને અનુલક્ષીને સાળંગપુર અમે નક્કી કર્યું કે ત્યાં જઈએ.
લોકોને શું સંદેશ આપવા માંગો છો?
લોકોને સંદેશ એ આપવા માગીએ છીએ કે લોકો બને ત્યાં સુધી, એવું નથી કહેતા કે ભાઈ કન્ટિન્યુ સાયકલ ઉપર જ બધું, એ લોકો કન્ટિન્યુ સાયકલ જ ચલાવે, પરંતુ બને એટલો સાયકલનો ઉપયોગ કરે તો હેલ્થ માટે પણ સારું અને એન્વાયરમેન્ટ માટે પણ સારું રહે. એના માટેનું.